વિરાસત થી વિકાસ ડ્રાફ્ટ અંદાજપત્ર 2026-27 અંગે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની પ્રેસ કોન્ફરન્સ.
અંદાજપત્ર પ્રેઝન્ટેશનમાં આપ તમામને સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા તરફથી આપને જે આમંત્રણ આપવામાં આવ્યું અને આપ બધા અહીંયા પધાર્યા છો એ બદલ હું તમામ મીડિયા ફ્રેટર્નિટી અને મીડિયાના મેમ્બર્સ અને આપણા મિત્રોને હું આભાર માનીને આજનું પ્રેઝન્ટેશનનું બ્રીફ આપવા માંગીશ. Shall we start?
Sir, એક મિનિટ. વિશાલભાઈ આવતો નહીં ને?
અહીંયા ઉપસ્થિત તમામ પ્રિન્ટ મીડિયાના મિત્રો, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો અને સોશિયલ ડિજિટલ પ્લેટફોર્મના મીડિયાના મિત્રોને અમે સ્વાગત કરીએ છીએ આજના ડ્રાફ્ટ બજેટ પ્રેસ મીટમાં. સૌપ્રથમ આ વખત વડોદરા મહાનગરપાલિકા ડ્રાફ્ટ અંદાજપત્ર 2026-27ની કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આ વખતનું અમે ડ્રાફ્ટ બજેટને અમે વિરાસતથી વિકાસનું નામ આપ્યું છે, કારણ કે આપ બધા જાણો છો કે વડોદરા સંસ્કારી નગરી છે, કલા નગરી છે અને હેરિટેજ સિટી પણ છે. એટલે આપણે હેરિટેજ કોન્ઝર્વેશનને ધ્યાને લઈને વિકાસના કામો કેવી રીતે આગળ લઈ જઈ શકાય એ બાબતનું અમે અત્યારે તૈયારી કર્યું છે. સાથે સાથ વડોદરા સિટીને ક્લીન સિટી તરીકે પણ, ક્લીન અને ગ્રીન સિટી તરીકે બનાવવા માટે પણ જે પણ પગલાઓ લેવાનું છે એ દિશામાં અમે કામગીરી કરવાનું નક્કી કર્યું છે. આપણા પ્રેઝન્ટેશનની શરૂઆત કરતા અમે આપને એક નાનકડું ઇન્ટ્રોડક્શન પણ કરવા માંગીએ છીએ. આમાં આ બધાની મીડિયા કદાચ ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ બધા મીડિયા મિત્રો સાથે છે, એટલે આ મિક્સ્ડ પ્રેઝન્ટેશન છે. સૌથી પહેલાં વિકસિત વડોદરા, જે 2047નું ભારત સરકારનું વિકસિત ભારત, વિકસિત ગુજરાત અને વિકસિત વડોદરાની જે પ્લાન છે એ ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રાન્સફોર્મેશન, જે ગુજરાત રાજ્ય સરકાર તરફથી વડોદરાનું વિકસિત પ્લાન પણ બનાવવામાં આવી રહ્યા છે, એને અલાઇન કરીને અત્યારે આપણા પણ બજેટ પ્રેઝન્ટેશન કરવામાં આવી રહ્યા છે. આપ જાણો છો કે આપણા માટે વડોદરાની એક સ્ટ્રેટેજિક લોકેશન છે. એ આપણા ડીએમઆઈસી કોરિડોર અને આવનારા બુલેટ ટ્રેન કોરિડોર સાથે પણ સમાવેશ કર્યું છે. એટલે આવનારા દિવસોમાં જે પણ ડેવલપમેન્ટ થશે એ નેશનલ કોરિડોર સાથે ઇન્ટિગ્રેટ કરવા માટે જે પગલાઓ લેવામાં આવશે એના ધ્યાનમાં લઈને કરવામાં આવી છે. સેકન્ડ, આપણા સિટી આપ જાણો છો કે આખા દેશભરમાં અને ગુજરાતમાં સૌથી વધારે હેરિટેજ સ્ટ્રક્ચર્સ ધરાવતા સિટી છે, thanks to the ruler Sayaji Gaekwad III. એટલે આપણે સિટીના જે હેરિટેજ આઈડેન્ટિટી છે એને પણ મેન્ટેન કરવા અને કન્ઝર્વ કરવા માટે જે પણ પગલાઓ લેવામાં રહેશે એ પણ લેવાનું છે. ત્રીજું, સંસ્કારી નગરી છે. આપણા કલ્ચરલ વેલ્યુઝ અને ટ્રેડિશનલ પ્રેક્ટિસીસ છે એને પણ કન્ઝર્વ કરવા માટે જે પણ પગલાઓ લેવામાં આવશે એ પણ એના ઉપર પણ દિશામાં કામગીરી કરવાનું છે. અને ચોથું, સિટી પરફોર્મન્સ છે.
આપ જાણો છો કે વડોદરા સિટીને સેફ સિટી તરીકે પણ ઓળખાય છે. ઇઝ ઓફ લિવિંગમાં આઠમી સ્થાન ગ્રહણ કર્યું છે અને મ્યુનિસિપલ ફિનાન્સમાં આપણે 10મી, આખા દેશભરમાં 10મી જગ્યામાં છે. અને લાસ્ટ પોઈન્ટ, રેસ્પોન્સિવ સિટી, એટલે લોકોની ડિમાન્ડના આધારે કેવી રીતે ડેવલપમેન્ટ કરવી જોઈએ, કયા કયા વસ્તુ ઉપર ફોકસ કરવું જોઈએ, એને આધારે આવનારા દિવસોમાં પ્રગતિમાં લઈ જવા માટે અમે મહેનત કરવાના છે. એટલે ઓપોર્ચ્યુનિટી શું છે વડોદરાને ડેવલપ કરવા માટે? સૌથી પહેલાં એક સ્ટ્રેટેજિક લોકેશન છે. બીજું, આપણા પાસે લગભગ 7થી 8 યુનિવર્સિટીઝ છે, એટલે ઇમર્જિંગ નોલેજ ઇકોનોમી છે. અને મોડર્નાઇઝેશન એન્ડ ઇનોવેશન, જે રીતનું એડવાન્સ મેન્યુફેક્ચરિંગ અત્યારે આવી ગયું છે, ઇલેક્ટ્રોનિક્સનું અને એડવાન્સ એર સિસ્ટમ્સનું પણ આવી ગયું છે. અને કલ્ચરલ અને ક્રિએટિવ પોટેન્શિયલ છે, એટલે આ માટે ટુરિઝમ અને કલ્ચરલ આઈડેન્ટિટીનું આપણે પોટેન્શિયલ છે. એને સાથે મળીને આપણે ઇન્ટિગ્રેટેડ લોંગ ટર્મ પ્લાનિંગ માટે અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ અને collaboration with government, academy and industry. અને ત્રીજો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મોડર્નાઇઝેશન કરવાના છે. આપ જાણો છો કે વાઇબ્રન્ટ ગુજરાત પણ, રિજનલ વાઇબ્રન્ટ ગુજરાત પણ આપણે મળનાર છે, એટલે આવનારા દિવસોમાં વડોદરામાં જે ઇન્વેસ્ટમેન્ટ છે એ પણ સિટીના સાથે અલાઇન તરીકે કરે એ બાબતનું પ્લાનિંગ છે. જે પણ આવનારા વર્ષનું જે પ્લાનિંગ છે એની સ્ટાર્ટ પોઈન્ટ અમે 2047ના વિઝન ડોક્યુમેન્ટને ધ્યાને લઈને જ કરી રહ્યા છે. એટલે કોર્ડિનેટેડ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ્સ પણ આવનારા દિવસોમાં મોબિલાઇઝ કરીશું. વડોદરાને ફ્યુચર રેડી સિટી તરીકે અને બેટર લિવિંગ ઇન્ડેક્સમાં લાવવા માટે પણ જે પ્રયત્નો છે એ પણ કરવાના છે. અને ત્રીજે, ટાર્ગેટેડ ઇન્વેસ્ટમેન્ટ્સ જે આપણા માટે પોટેન્શિયલ ઇન્ડસ્ટ્રીઝ છે એને ટાર્ગેટ કરીને કરવા માટે પ્લાનિંગ છે. જે પણ પગલાઓ છે એમાં ત્રણ મેઇન ક્વોલિટીઝને સમાવેશ કરવામાં આવશે. એમાં લિવેબિલિટી છે, કોમ્પિટિટિવનેસ છે અને ત્રીજો સસ્ટેનેબિલિટી છે. એટલે whatever decision is done, it should sustain for 20 years. એટલે અમે એસડીજી અર્બન ડેવલપમેન્ટ ઇન્ડેક્સને પણ ગોલ તરીકે ગણ્યા છે. સર્વેક્ષણમાં ઇઝ ઓફ લિવિંગ ઇન્ડેક્સને પણ ગોલ તરીકે રાખ્યા છે. મ્યુનિસિપલ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં પણ આપણે ફિનાન્શિયલ સ્ટ્રેન્થને ઇન્ક્રીઝ કરવાનું છે. સ્માર્ટ સિટીઝ એસેસમેન્ટમાં ક્લાઇમેટ રેડી પણ કરવાના છે અને data driven smart city assessment ઉપર પણ જવાના છે. અને છેલ્લે જે એર ક્વોલિટી આપણા માટે અગત્યનું છે, એટલે સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ આપણે ઇમ્પ્રુવમેન્ટ લાવે એ દિશામાં તમામ પગલાઓ લેવાના છે. અને કેવી રીતે કર્યું આ પ્લાનિંગ? આમાં અમે સિટીઝન સર્વેઝને પણ સમાવેશ કર્યો, એટલે સ્થાનિક નાગરિકો, વડોદરાના નાગરિકો પાસેથી પણ ઇનપુટ્સ લીધેલા છે. એક્સપર્ટ વર્કશોપ્સ જે કન્ડક્ટ કર્યા છે એમાંથી જે ઇનપુટ્સ આવ્યા છે એમાં પણ લીધું છે. ઇન્ડસ્ટ્રી કન્સલ્ટેશન્સ પણ કર્યું છે અને આવનારા દિવસો માટે યુથ, આપણે યુવાનને પણ ક્યાં ક્યાં જરૂરિયાત છે એને અમે આધારે આ બધું કરવામાં આવી રહ્યા છે. એટલે જે વિઝન ડોક્યુમેન્ટ છે એના આધારે 2047 માટે શું શું પ્રામાણિકતા રહેવું જોઈએ? સિટીમાં ઇન્ક્લુઝિવિટી, એટલે તમામ વર્ગના લોકો, તમામ કેટેગરીના લોકો, તમામ ઇકોનોમિક ઇન્ડિકેટર્સના લોકોને સમાવેશ કરીને આ પ્લાન કરવું જોઈએ. એટલે આવનારા દિવસોમાં જે નવા સમાવેશ વિસ્તારો માટે પણ ખાસ પ્લાનિંગ અમે કર્યું છે. સેકન્ડ, સસ્ટેનેબિલિટી. જે પણ ઇનિશિયેટિવ છે ક્લીન હોવું જોઈએ, ગ્રીન હોવું જોઈએ અને લોંગ ટર્મ 20-25 વર્ષ માટે હોવું જોઈએ. ત્રીજું, નવા ઇનોવેશન્સ શું શું કરી શકાય સિટીની ડેવલપમેન્ટ માટે, લેન્ડ મોનેટાઇઝેશન કરીને પ્રોજેક્ટ્સ એટ્રેક્ટ કરી શકાય એ પણ કર્યું છે. ચોથો, હેરિટેજ પ્રિઝર્વેશન. એ આપણા માટે જે ઓળખાણ છે હેરિટેજ, એને પણ સમાવેશ કરવામાં આવ્યું છે. અને ફિફ્થ, સિટીઝન સેન્ટ્રિક ગવર્નન્સ, એટલે જે પણ પગલાઓ છે સિટીઝન્સને નંબર વન પ્રાયોરિટીમાં લઈને કરવામાં રાખ્યું છે. છેલ્લે ગયા એક અઠવાડિયામાં અમે લાસ્ટ ફાઇનલ રૂટીનમાં જે આવનારા તમામ સજેશન્સ રિવાઇઝ કરી, એટલે 454 સજેશન્સને અમે પબ્લિક પાસેથી ફાઇનલાઇઝ રાઉટમાં લીધું. એના પછી સેપરેટ મીટિંગ્સ પણ કર્યું છે. એમાં ચૂંટેલા પ્રતિનિધિઓ સાથે અમે પાંચ પદાધિકારી, MPs, MLAs, municipal councillors, ward level અને ઝોન લેવલ અને બાકી તમામ સ્ટેક હોલ્ડર્સ સાથે પણ આ ઇનપુટ્સ લીધેલા છે. આમાં અમલીકરણ થયેલ છે ઓલરેડી, એમાં 23% પ્રશ્નો છે. ગવર્નન્સ લગત એટલે પોલિસી લેવલ સૂચનો છે એવા 4% છે. ના સ્વીકારવા એવા સૂચનો છે જેમાં વીએમસીનું ડાયરેક્ટ રોલ નથી આવતું પણ સિટી વિસ્તારમાં હશે એવા 18% છે અને બજેટમાં સમાવેશ કરેલ છે આમાંથી 30% સજેશન્સ અમે સમાવેશ પણ કરાયેલ છે અને વધુ વિચારણા હેઠળ, એટલે ફ્યુચર પોલિસીસ માટે કદાચ કેવી રીતે સમાવેશ કરી શકાય એને ધ્યાને લઈને 25% અમે સુધાર લાવ્યા છે. એટલે વડોદરા સિટીમાં પહેલીવાર policies driven approach development plan અમે બનાવવા માંગીએ છીએ. એટલે જે પણ બજેટમાં આઇટમ્સ સમાવેશ કર્યું છે બધા પોલિસી ડ્રિવન રહેશે. એટલે જે પોલિસીઝની અભાવ હશે, અધરવાઇઝ કોઈ પણ સિટીમાં દિશા આપવું હોય એટલે ક્લિયર કટ પોલિસીઝની જરૂરિયાત છે. આમાં દાખલા તરીકે જે અને ડીપ રૂટેડ હું અત્યારે વિગતવાર આપીશ. સૌથી પહેલાં કેટલ ન્યુસન્સ કંટ્રોલ પોલિસી, જે સિટીમાં કેટલ ન્યુસન્સ છે, અમે એનિમલ ન્યુસન્સ કંટ્રોલમાં એએનસીડી ડિપાર્ટમેન્ટ તરીકે એને બદલવા માટે અમે મહેનત કરવાના છે. એટલે આવનારા દિવસોમાં વધારે વધારે સિટીની અંદર સ્ટ્રે કેટલને કંટ્રોલ કરવા માટે પગલાઓ જે લેવાના છે એ લેશું. બીજી, સિટીની અંદર જે ડેવલપમેન્ટલ પ્લાન, ડીપીટીપી પ્લાન છે, આપણે 21 જે જાહેર થઈ એમાં ત્રણ જ અમલીકરણમાં છે. એટલે આવનારા દિવસોમાં સિટીને વિકાસ માટે, ઓપન અપ કરવા માટે, રોડ્સ બનાવવા માટે, નવું ઇન્વેસ્ટમેન્ટ્સ લાવવા માટે ટીડીઆર અને જીડીસીઆરને પણ પ્રોપર રીતે અમલીકરણ કરવું પડશે, એના ઉપર કામગીરી કરીશું. અને કોઈ પણ સંજોગોમાં કમ્યુનિકેબલ ડિઝીઝીસ અને નોન કમ્યુનિકેબલ ડિઝીઝના કારણે સિટી અફેક્ટ ના થાય એના માટે પબ્લિક હેલ્થ બાયલોઝ પણ લાવવાની જરૂરિયાત છે. એટલે સ્વચ્છ ભારત મિશન, એસડબ્લ્યુએમ રૂલ્સ 2016 પછી નવું રૂલ્સ પણ અડોપ્શન અત્યારે આવી રહ્યા છે. એના સાથે પબ્લિક હેલ્થ બાયલોઝ પણ લાવીશું, જેથી કરીને સિટીની અંદર સ્વચ્છતા, સેનિટેશન અને પબ્લિક હેલ્થ ઉપર ફોકસ રહેશે. ફોર્થ, એન્ક્રોચમેન્ટ ફ્રી સિટી ઉપર પણ પોલિસી લાવવામાં ઈચ્છીએ છીએ, જેથી કરીને targeted development, proper development, encroachment free development તરીકે અમે જવા માંગીએ છીએ. અને આઉટડોર એડવર્ટાઇઝમેન્ટ પોલિસીમાં પણ રેવન્યુ અત્યારે ઓછું છે, એ રેવન્યુઝ પણ લાવવા માટે અને એક પ્રોપર પોલિસી તરીકે એડવર્ટાઇઝમેન્ટ્સના ઉપર જવા માટે પણ પ્લાનિંગ કરીશું. સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી અત્યારે આપ જાણો છો કે સામાન્ય સભામાં પાસ થઈ ગઈ છે, એટલે આવનારા દિવસોમાં ટાઉન વેન્ડિંગ કમિટીની રચના કરીને આગળ વધીશું, જેથી કરીને નવું hawking zones, hoarding zones, vending zones બધું જાહેર થશે. આના આધારે જ અમે લારી ગલ્લા બધાની સિસ્ટમ્સ કરીશું, જેથી કરીને આડેધડ પાર્કિંગ પણ ઇસ્યુ ના થાય અને લોકોની આર્થિક સ્થિતિ વધારવા માટે સ્પેસિફિક ઝોન્સમાં એમની વેચાણ અને ફૂડ એરિયાઝ પણ સમાવેશ કરવામાં આવશે. પાર્કિંગ પોલિસી પણ અત્યારે અમારું સામાન્ય સભામાં પાસ થઈ ગઈ છે, એટલે આવનારા દિવસોમાં પાર્કિંગ કેવી રીતે સિટીમાં રહેશે, ટ્રાફિક રેગ્યુલેશન સિટી પોલીસ સાથે મળીને જંકશનથી 50 મીટર પછી ક્યાં પાર્કિંગ રહેશે, નવા 24 પાર્કિંગ પ્લોટ્સ અમે આઈડેન્ટિફાઈ કર્યા છે, એને આવનારા દિવસોમાં ડેવલપ કરીશું. એટલે પાર્કિંગ સિટીમાં આડેધડ ના થવું જોઈએ, ફૂટપાથ ઉપર પાર્કિંગ ના થાય, રોડ વાપરવા માટે, ડ્રાઇવિંગ માટે વાપરવું જોઈએ અને ફૂટપાથ લોકોને ચાલવા માટે રહેવું જોઈએ. આ દિશામાં અમે એને આગળ લઈ જવા માટે પાર્કિંગ પોલિસી પણ અમલીકરણમાં લાવવાનું ઈચ્છીએ છીએ.